ખંડણી માંગનાર સામે દાખલ થઈ ફરિયાદ. બાપુનગર વિસ્તારની ઘટના છે. મકાન રિનોવેશનના કામ દરમિયાન મકાન માલિક પાસે માંગવામાં આવી હતી ખંડણી. બાંધકામ ગેરકાયદેસર કરી રહ્યા છે તો મકાન તોડી નાખીશું, આરોપીનું કહેવું છે. મકાનનું સમારકામ કરો છો તો આપવા પડશે રૂપિયા. પૈસા ના આપતા મકાન માલિક પર હુમલો કર્યો હતો. ફરિયાદના આધારે પોલીસે આરોપીઓની ધરપકડ કરી લીધી છે.
નમસ્કાર મિત્રો, અત્યારે હાલ જે કહેવાય છે અત્યારે બાપુનગર હદ વિસ્તારમાં આપણી પાસે આવે છે ને આપણે નાગજીભાઈ દેસાઈ, જે કહેવાય છે કે ઘણા સમયથી એક સમાજ સેવક અને સક્રિય નેતા તરીકે અહીંયા વખણાય છે ને એમના જે ગુજરાત હાઉસિંગ બોર્ડમાં મકાન છે, જે મકાનના સંદર્ભમાં કામ ચાલતું હતું ત્યારે ગુજરાત હાઉસિંગ બોર્ડના જે મકાનો છે બહુ જૂનવાણી વિસ્તારના જે તે સમયના બાંધકામો હતા, અત્યારે જૂના થયા છે ને એનું રિપેરિંગનું કામ ચાલતું હતું. તો આપણી સાથે નાગજીભાઈ જોડે છે. નાગજીભાઈ, જે આજે કોઈ તમારી પાસે બે માણસો આવ્યા હતા તો સમગ્ર ઘટના શું છે?
ગુજરાત હાઉસિંગ બોર્ડે ઓગણીસો ને સત્તાવનમાં આ મકાનો બનાવ્યા હતા. આજે સત્તાવનની વર્ષ થયા તો આજે વિચાર કરો કે તમે કેટલા સાઠ સિત્તેર વર્ષ જૂના મકાનો છે, એનું અમે રિનોવેશન કામ કરતા હતા. તો રઘુવીરસિંહ અને રમેશભાઈ આ બંને જણા આવ્યા અને એને કીધું કે ભાઈ, તમે રિનોવેશન કરો છો તો તમારે અઢી લાખ રૂપિયા આપવા પડશે. ભાઈ, તમે કોર્પોરેશનમાં નથી, હાઉસિંગ બોર્ડમાં નથી, કોઈ સરકારી નથી કે અમે પ્રેસમાં છીએ. તો પ્રેસનું કામ તો સેવાનું છે, પ્રેસ કોઈ દાડો આવું કરે નહીં. એટલે મને શંકા ગઈ કે આ લોકો મને ગેરમાર્ગે દોરે છે અને આ પ્રેસ આવું કામ કરે નહીં. મેં પોલીસ બોલાવીને આ બંનેની સોંપી દીધા અને પોલીસે તપાસ કરતાં માલુમ પડ્યું કે આ પ્રેસમાં પણ નહોતા, કંઈ નહોતા, માત્ર તોડબાજ હતા.
એટલે આપણી પાસે અઢી લાખ રૂપિયાની માગણી કરીએ, જે તે સમયે ડોક્યુમેન્ટ કંઈ માગ્યા તમારી પાસે, કોઈ કઈ રીતે દબાવવાનો પ્રયત્ન કર્યો હતો તમને?
એક એને કીધું કે કોને પૂછીને કામ કરો છો, ઘર તમારું તોડાઈ નાખીશું અને તમારી પાસે. મેં કહ્યું મારા તો ઓગણીસો ને સત્તાવનનો દસ્તાવેજ છે, લીગલ મકાન છે અને ફ્લેટના મકાન છે, કયું ફર્સ્ટ ફ્લોરનું મકાન છે, આ આ થોડી ગેરકાયદેસર મકાન છે મેં કીધું. અને છતાંય તમારે કાંઈ તપાસ જોતી હોય તો હું મારા દસ્તાવેજ પુરાવા તમને ઝેરોક્સ આપું. એ કે પુરાવાની તમે અઢી લાખ રૂપિયા જ આપો, એમ કે જીદ કરીને બેસી ગયા અને જીબાજોડી કરવા માંડ્યા. પછી મેં પોલીસ બોલાવી લીધી અને બંનેને પકડાવી દીધા. અમે જાહેર જીવનના માણસ જોઈએ, કાયદા જાણતા હોઈએ અને અમારી આવી હાલત થતી હોય તો સામાન્ય નાના વર્ગના વેપારી અને પ્રજાના લોકો ચૂસી લેતા હોય છે આર્થિક, માનસિક રીતે અને પોતાની પ્રોપર્ટી રાખ કરાવી નાખતા હોય છે બિચારાઓની. તો હું આપના માધ્યમથી ચોક્કસ પ્રજાને અને સરકારને વિનંતી કરીશ કે આવા તત્વો ઉપર કડકમાં કડક કાર્યવાહી કરો, જેથી કોઈને આર્થિક નુકસાન ના જાય, મિલકતનું નુકસાન ના જાય અને સૌને ન્યાય મળે. જો હું એ પહેલાં કીધું ને આજે પણ કહું છું કે પત્રકાર સેવાભાવી વ્યક્તિ હોય છે, પણ પત્રકારને બદનામ કરવા માટેની આજે લોકો નીકળી પડ્યા છે, પત્રકારનું નામ વટાવે છે, ડુપ્લિકેટ પત્રકાર કહી શકાય. સાચો પત્રકારનો હું શુભેચ્છક રહીશ, પણ આ ડુપ્લિકેટ પત્રકારો જે નીકળી પડ્યા છે એના ઉપર આપના માધ્યમથી હું ચોક્કસ વિનંતી કરું છું કે આવા લોકોનો પર્દાફાશ કરીને જે પત્રકાર જગતને બદનામ કરે છે. આજ પત્રકાર એટલે ન્યાયતંત્રને બીજા નંબરમાં ન્યાય મળે છે. આજે જજ સાહેબ ન્યાય આપે અને પ્રેસ ન્યાય આપે. ફર્સ્ટ આપણે જજ સાહેબને આપીએ છીએ અને હું સેકન્ડ મીડિયાને આપું છું. આવો હું શુભેચ્છક છું. આજે મીડિયા બદનામ થાય, પ્રેસ બદનામ થાય એ વ્યાજબી નથી. આવા તત્વો ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ.
તો આપણી સાથે જે કહેવાય છે નાગજીભાઈ દેસાઈ જોડાયા હતા. જે કહેવાય છે બાંધકામ જે ચાલતું હતું અને આ જે બે લેભાગુ તત્વો જે કહેવાય એ દ્વારા નાગજીભાઈને અહીંયા દબાવવામાં આવ્યા હતા અને ખંડણી માગવામાં આવ્યો હતો. પણ સતર્ક જે ગુજરાતની અંદર નાગજીભાઈ તરત જ પોલીસને ફોન કર્યો અને ઘટના સ્થળે પોલીસ આવી જતા જે બે આરોપીઓને અહીંથી ઝડપી અને બાપુનગર પોલીસ સ્ટેશન ખાતે હવાલે કર્યા હતા. કેમેરામેન ઉમંગ સાથે સુનિલ બ્રહ્મભટ્ટ, અમદાવાદ.